ભુજ શહેર બી ડિવિઝન પોલીસને ખાનગી રાહે વિશ્વસનીય બાતમી મળી હતી કે દાદુપીર રોડ પાસે આવેલા તળાવ ફળિયામાં એક ઓટલા ઉપર અમુક ગંજીપાના રૂપિયાની જુગાર રમી રહ્યા છે બાતમીના આધારે ભુજ બી ડિવિઝન પોલીસ સ્ટાફે તરત જ સ્થળ પર રેડ કરી હતી જ્યાંથી જુગાર રમતા પાંચ ઇસમોને જુગારના મુદ્દા માલ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા પકડાયેલા આરોપીઓમાં સુમાર સિદ્ધિક બાફણ ઉમરવર્ષ ઓગણપચાસ રહેવાસી મમણચોક ભીડ નાકાભાર ભુજ મુકંદર હાસમ સમા ઉમર વર્ષ સાડત્રીસ રહેવાસી બાપા નગર રેલવે સ્ટેશન પાસે ભુજ મીઠું શિવજી કોલી વર્ષ પાંત્રીસ રહેવાસી તળાવ ફળિયા દાદુપીર રોડ ભીડના ભુજ દાઉદ ફકીર પઠાણ ઉમર વર્ષ અઠાવન રહેવાસી લશ્કરી માતમ કેમ્પેરિયા ભુજ અનવર સેદિક મંદરિયા વર્ષ ચુમ્માલીસ રહેવાસી તળાવ ફળિયું દાદુપીર રોડ ભુજ તમામ આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે સ્ટોરી રિપોર્ટ બાય કરણ વાઘેલા ભુજ ધર્મસુદ સુઝુકી ધર્મસુત ઓટો લિંક એલએલપી એલપી બાસઠ પ્રસાદી પ્લોટ સંસ્કાર નગર ભુચ કચ્છ મોબાઈલ નંબર નાઇન એટ ટુ ડબલ ફાઈવ ફાઈવ થ્રી સિક્સ નાઇન વન